આ એરિયા કા ડોન બનું છું આજે મેં. આ એરિયાનો ડોન બાપુ, ડોન આઈ એમ ડોન બાપુ. ડોન બનીને હું ભાળી જવું છું આજે રિએક્શન કેવા હાલે મોણ. હ કયોક મને હારો લપડાટે નહીં એમ પાછું બિયા પડે. હો નક્કી નહીં, આ તો ડોન ડોન કે કયોક મેલે એવું કોમ ડોન એટલે પણ પાછું માપ મેં ડોન રહેવાનો એવું લાગે ને. ડોનગીરી કરવાની તો હાળું પાછું માર ખાઈને આપણે એટલે હે આમ એકદમ કમ્પ્લીટ ડોન જેવો બની જવા દે. વાળ હાળ જરી કોમ રાખવાના આમ એમ એમ ખડસા ખડસા ચશ્મા કહેવાય ખરા, ખડસા નહીં કહેવાય નહીં. અને છે ને ઊંધા મેલીને ભાળવું આજે, ઊંધા મેલીને છતાં બધા મેલે પણ ઊંધા મેલીને ફરવું ડોન એટલે આપણે બાકી એમ એટલે કમ્પ્લીટ એમ લાગે ને.
ઓડવાન વાળી ચશ્મા સીધા મેલે.
એ કયો બોલ્યો, એ કયો બોલ્યો? એ ઝૂંપડી બોલી લગભગ લાગે નહીં. ઝૂંપડી હતી સીધા મેલ ચશ્મા એમ કે એટલે હા હારું લોકોનું મોણ રમકાવશે મને એવું લાગે. સીધા જ મેલીને જવા દે કમ્પ્લીટ ને. એ એ હું છે હું છે ડોન છું, હું છે સીધી ભાળ ચાલ ને
અરે ઓય, હું છે એટલે ડોન વાળી. ઓ તું સીધી વાલે મે મારે ક્ષેત્ર જતો તો
યાર ડોન છું, ઓળખે તો મને?
ડોન વાળી છોડી લે પાછી જબરી દાઈ ડોન વાળી આવી છે પાછી.
ડોન છું હું, એ એરિયાનો રિસ્પેક્ટ આલો જરી.
તું જ મેં ડોન
અરે યાર ડોન છું લા હું
તારા બાપા ફોન કરું
યાર, ઓળખે તો મને?
ત્યારે ઓળખતો નહીં હોય.
હાળો હલવાયા લા રમકાવે ને સારું ચાલ્યો કઈ નહીં.
હું કે કશો હલવાયેલો નહીં મેં, તું હલવાયેલો છે.
ના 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 નથી ફોન કરો, નથી ફોન કરો, નથી મારા બાપાથી ફોન કરો.
હા એમ બસ એમ
રેવા દો રેવા દો રેવા દો.
નહીં કર દે હમણે.
હા કરે દે ને તને હું લપડાની સીધી કરી નાખે. હા એટલે હું તે એટલે એમ કહું ફોન નહીં કરતી એમ કહું.
હું કીધું અરે કરવાનો કરવા વાળી હું તને શું દેખાડું છું?
હવે કરે ફોન હાલ લઈ લે હો ને. ઓલા ઓલા નથી હો નવો છું ડોન હો.
તને ધોઈ કાઢે હો.
ઓલા ધોઈ નાખે નહીં ઓલા નથી હો. હું હું જ લપડા હો, હું હવાની મસ્કરી, હું ડોન છું હો.
હવાની મસ્કરી નહીં હોય ને.
આ વાળ હું અમુ છો છો અમથી રાખું એ ચશ્મા દે અમથો આમેલી હેન્ડુ ના ઓલા હા હા આ છોરું હા હારું લોકોનું ભારે ઓળું ને હરી લા લપડા આપશે નાહી જવા દે.
આ ભાલે છે ઝાડ આ મુચો રૂપિયા લે હો. હું કે કો લપટા લપટાવા
ના કઈ નહીં કઈ ભૂલ થઈ ગઈ ભૂલ થઈ ગઈ. નથી નથી બે નથી નથી દે નથી દે એટલું દેથી દેથી
બધું ફોડી આલે આજ જેટલું તારા હાથમાં
પણ આ બધા મોણસા ભાળે ને ડોન ને મળી એમ કે છે એમ મને બે એક રમકાવી લેવા બધા ભાળે બે એક રમકાવી લેવા દે પછી હું નાહી જઉં.
કરવા દે.
બે ફટકારી નાહી જઉં તને મેં એક મેં નાહી જઉં.
કોરમ કરવા દે મને કોરમ
ના ના નથી દે નથી દે નથી દે હું જરી નાહી જઉં એવું લાગે. આ મળવા કરે હાલ હલાઈ જો લા હટ કેમ છોરું હારું લોકોનું બાથા ભારે ને હર્યું નહીં તો ડોન ને કોઈ રિસ્પેક્ટ કેમ નહીં રહી હટ કેમ તેર હડ હારો રમકાવતો મને છોરો ભારે ઓળો લે હર્યો લા. હાલો ફટકારવા કે તેરો હું માંડવાની વાળે ફોન કરવા કેમ હાલે મળતી મને નહીં જરીક વાર હાલે બે એક રમકાવી હું મને હાલે કોઈ ભાતનું તો ગણ હાલે અસર રમકાવી છોરે.
છોરું થાળું માથા પહેરીને હર્યું નોનું સમજી હું તો બધા એક્ટિંગ કરતી ઓવર એક્ટિંગના પચાસ કપાયા એમ કે બરોબર. હા, લોસાવાળો થયો તેની શું પડી ત્યારે હરે કૃષ્ણ જગન્નાથમ પ્રેમાનંદ એમ કહેતો હતો. શું કરવાનું કે મારા જાની છું હારું લોકોને મને ઓઠાથી ભાળવા જવા દેજો કઈ જાય છે.
હારા પેલા આજે આપણા ટાડું ઉતારી દેતો હવાર હવાર મેં હારો છટકી ગયો. આવા દે ને ડોન વાળી પાછી મોટી પછી ડોન ડોન કરા હવાર હવાર મેં કોના સાંગલા મેલતો આચીનો હાથ લાગે એટલે અરે આજે ધોઈ જ કાઢ. આવા દે. અલા તું પાછો આવી જા.
અરે પાછો એટલે જુમાવો થોડો આવ્યો તમારી કાચીનો જુમાવાની જુમાવા તો યાર એમ કહેતો નવો નવો ડોન બન્યો તો પેલી રોડે બે બલેરા મારા પડ્યા કે
જમા આવેલો છે શું કરવા આવ્યો તે? હા દા હવે આપણા છે આવું છે કોમ તારે
એમ કુ દરેક ડોનની ઓમ ચાવી ચાવી જ મંગાવેલો ચા ના નથી પાડે એટલે મતલબ તમે તેની મળી મને ભૂલ સમજાય જી પણ છે ને મારે જરીક આમ બધા આગળ હું સ્ટાઇલમાં ડોન બની ગયો ને એટલે હા ધોવે નથી એટલે તમને કહ્યું તમારી ગાડી મંગાવે પણ એટલે હું પાછો એવું લાગે ડીઝલ નાખી દીધું લાવો દરેક હું એક્ટિંગ કરતો આવું
ચાવી એટલી લીધી પાછો ધોવું બીજાની ગાડી પર પાછી સ્ટાઇલ મારે ના ડીઝલ ડીઝલ નહીં તું પચાસ હજાર કરી લે તે
નહીં પછી કર્યા એ મારા ખર્ચો બસ બે ગાડીઓ તમારી છે એક મને આલો ગમે તે રોડે પડી અમે તે યાર ડોન બનીને મારી એન્ટ્રી પડે પૈસા હાલ દઈશું હું ઉપરના દોઢસો.
હાલ તો શું મારે કોલ લાવ ચલો લાવ
અરે હાલ દઈશું લે લે લે
લાવ
લે ચાવી લાવ
લાવ ચાવી મારે તારી ઘર में છે.
ગાડી છે લાવ દે એવું હા સારું વાંધો નહીં.
હો ગાડી ગાડી તો ઘર में જતો જા. હા જા. અરે ગાડી में વાજો.
હા હા હટ વાત મારે પેલે મને મેલી એ તમારા ડ્રાઈવરે મને રમકાવી મેં બોલે યાર તું
હું થયો એટલે રમકાવે ને તાર મેં તને કહેવાનું ભૂલી ગયો. હાલે છે એ બરોબર નો ત્યાર
એવું એવું તમારા ડ્રાઈવર ઘણો રાશી મને તો ફટકારી કે હા હા ક્યાંનો બોલ્યો તું લેવા આવી કે નથી તે તમારે ફોન કરી કીધું જોઈએ ને મેં તો ફૂલ વગરનો પેલે બેને હેરી બે ચાર રમકાવી નાખ્યો એવું માર ખવડાવ હારે તો મને મોકલો તો પેલા દોઢસો લાવ દોઢસો લાવ બસો લાવ લાવ ના પૈસા લાવ
હું ફટ તમે માર ખડો કરતેલો તે હું નહીં આલું નહીં મળે નેકળ
મારે ડીઝલ ના હાલે મારે બીજી ગાડી લઈ જઉં છું યાર. આવા ડ્રાઈવર રાખી રાખીને અને તો પણ એને હેરી હારે ફટકારીને આવ્યો મેં યાર ડોન એમનો આમ થોડો બની ગયો તારા ડ્રાઈવરને મેલી દે આયો આવો રમકાશે ને.
મારા ડ્રાઈવર ને તે મેલી મારા ડ્રાઈવર ને મેલી.